રાતે આવે ને તો કદું રામપરાની મેલડી કદું.
મા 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 મન નાના નાણપણ માં મન માયા લગાડી લગાડી મન મેલડીએ માયા લગાડી મન મેલડીએ લગાડી. મારા નાનપણનો એ હગાથી મારા બાળપણનો ભેરુડો ભેરુડો મારી મેલડી મારી મેલડી. આ જયપાલ, હા મારી અંધારી રાતનો એ મારો મોંઘો મહેમાન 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 મારા સાજલ સાપ રે સાપ રે સાપ રે મારી રામ પરાના ભૂરિયા વડનું દરા. આ ગોગાભાઈ ટોટી, હા આયા સુરત થી અમારે જયકાલ ગ્રુપ અને વિશાલ ભુવાજી મારી વાડી વાળી સુરદાસ દાદાની કાળિકાના ઉપાસક પધાર્યા છે. જોરદાર તાળીઓના ગળાથી વધાવો. આવી જાઓ મોવડીઓ.
અમારા મોણ પર વાળા ગરુભાઈ આયા 500 ને રૂપિયા આપી એ મારી રામપરાના ભુરીયા વડવાળી મેલડીને વધાવો વધાવો, જોરદાર તાળીથી વધાવો.
ક્રિયાંશ ઠાકોર સાંપરા 500 ની રૂપિયા આપીને મારી ભગવતી ભૂરિયા વડવાળી મેલડીનો માંડવો વધાવો. સાહેબ, એક તાળીથી વધાવો.
જય હો, ભલાયો.
મારો એકલનો ભાગ્યો મને આ મારા ગુરુની મોજ. હા આય મારા એકાલનો ભાગ્યો ભાગ્યો ભાગ્યો, મારી મેલડી મેલડી મારી મેલડી મેલડી. એ હા, મારા એકલનો ભાગ્યો ભાગ્યો, હાય મારા એકલનો હંગાથી, મારી રામપરાના ભુરિયા અડલુંદરામાં રામા.
હા, આપા, હું રામપરાનું ધર્મ છું આપા.
મામા
કોઈ કોઈ મારા વિશ્વાસે રહેતો હોય ને મારા વિશ્વાસે હાલતો હોય ને કોઈ એને આંગળી સીધે અને જો ત્રીજી ઘડી થાવ તો હું ભૂરિયા વનની મેલડી નહીં.
આ દીકરા, મારો એકલનો ભાગ્યો બને બને, એ મારો એકાલનો ભેરું બને બને, મારી ભેખનું દરામાં, મારી રામપરાના ભુરિયા વડવા.
હા, રામપરાનું ધર્મ છું, ખટાણા રબારીના કળમાં છું આપા.
મામા
હા ભાઈ, કામરેજનું ડોલ નકુ હાંસીન સુરતની ધરતી ઉપર બેઠી તું રામપરાની મેલડી.
મામા
મારી રજા સિવાય ટોલ નાકું ન થાય તારું રામપરાની મેલડી શું આપા.
મામા, મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડીની હાજરી છે. ભગવતી જોગમાયા મેલડી રમે છે. એ મારો વિહામો રમે છે ભગવતી જોગમાયા, કારણ કે હૃદયમાં હાડ છે સાહેબ, હાડ જ્યાં ધબકે છે ને ધબકારે ન્યા મેલડી છે.
સાહેબ, સમય એની હોય, વેળા એની હોય, સમય એનો હોય, વેળા એની હોય ને દુઃખ પડે કદાચ જો ઈ દુઃખ પડે ને દુઃખ પડે ને દુઃખ દોયલી વેળાનો ધણી થઈને જો કદાચ પોગી ન જાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો કદાચ ભીડ પડે ને ભોગાભાઈ, મને કઈક તકલીફ હોય ને હું તમને ફોન કરું તમે આવવાના છો, નહીતર તો તમને કેમ ખબર કે મને તકલીફ છે. આપણને માથે ભીડ હોય કદાચ આપણે ભાઈબંધને ફોન કરીએ તો ભાઈબંધ આવે. આપણો હગો ભાઈ હોય, નાનો હોય મોટો હોય, આપણે હાથ કરીએ તો આવે, બોલાવીએ તો આવે. પણ કદાચ ભીતર જો આ હૃદયના ધબકારે આને બેહાડી દીધી હોય ને કે તુહી મેલડી, તુહી મેલડી, તુહી મેલડી. સાહેબ, ફોન કરવાની, હાથ કરવાની જરૂર ન રવા દે, તમારું મન દુભાઈ ઈ પેલા જો નો પોગી જાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી નો હોય બાપ. તમારું મન દુભાઈ ઈ પેલા કદાચ નો પોગી જાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હોય. તમે દીવો લઈને ગોતો તોય આવી માતા મળે નહીં, મળે નહીં, મળે નહીં, મારી મેલડી મળે નહીં. કારણ કે સાહેબ, મેલડીને જોતી હોય ને, મેલડીની ખમા જોતી હોય ને તો કાયદેસર આહુડા જ પાડવા પડે સાહેબ, આહુડે જ મેલડી આવે. એ આહુડા વગર મારી મેલડી મારા વાલા કોઈને મળતી નથી ને મળી નથી સાહેબ. સાહેબ, જાહેરમાં એકવાર કહી તો જુઓ, જાહેરમાં એકવાર મેલડી પાસે જઈને મેલડીને સાચું કહી તો જવો કે માડી તને મજા આવે ને તો મારી નાખજે, તને મજા આવે ને તો જ્યાં બેઠો હોય ને શીફડું ફાડે એમ ફાડી નાખજે, પણ તારો શું એક વાર તો કહી જવો ભલા માણા. એ 6 મહિના રાહ જોવડાવશે, હાથમાં મહિને કદાચ સંભાળી લેવા ઘર સુધી ધક્કો ન ખાય તો મારી રામપરાના ભૂરિયા વડવાળી મેલડી નો હબાવ. આ રૂપિયા જોઈને મારી મેલડી મહેમાન બને નહીં, મહેમાન બને નહીં, બને નહીં. સાહેબ, આવા રૂપિયા જોઈને મેલડી મહેમાન ન થાય. એના માટે તો લાગણી જ પાથરવી પડે, એના માટે તો આહુડા જ પાથરવા પડે, એના માટે તો ભાવ જ પાથરવો પડે સાહેબ. અને કદાચ ભાવના આહુડા પથરાઈ જાય ને જો ધીમી ધીમી પગલીએ કદાચ મારી મેલડી કે જે ભૂરિયા વડેથી ધક્કો ન ખાવ તેથી હું દાના રાવળનું કાં તો બીજલ રાવળનું ધર્મ ન. હા ભાઈ, ગુરુદેવ સાઈન મશીન પાલીતાણા 500 ની રૂપિયો માતાજી ભૂરિયા વડવાળી મેલડીને વધાવે.
કે બાપ મારો લીલુડો માંડવો છે આપા જીતુ ભુવા અને તું માંડવે રમવા આવી છે આપા.
મા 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 મા
એ બાપ કોક ડોશિયાળો આહુડો આજો પડે ને તો લુસી નો નાખું તું રામપરાની મેલડી નહીં આપા.
મા મા
કે ભાઈ જાવા મારા માંડવે હવા રૂપિયો કોક દાપર છે આપા, જમ તો 1.25 લાખ કરી નો તો તું ભુરિયા વડની મેલડી.
મા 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 500 ની રૂપિયો ભાઈ જય ભાઈ અમારે ભગવતી મારી ભૂરિયા વડવાળી મેલડીને વધાવે છે ને 500 ની રૂપિયો પેરામણી કરાવે છે. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. લાવ્યું અંધારિયા વડવાળા મેલડી મના ઉપર 100 ની રૂપિયો વધાવો તાળીના દાગથી ભગવતી લેજ કરાવે. ધન્યવાદ. જય ગોપાલ ટ્રાવેલર્સ અમારા હાર્દિકભાઈ પધાર્યા છે. વધાવો તાળીઓના દરારથી વધાવો. અને અમારે કોંદળીથી મોગલમાના ઉપાસક જાનવી માસી પણ અહીં પધાર્યા છે, એમને પણ એક જોરદાર તાળીઓથી વધાવો મારો બાપલિયો. ધન્યવાદ. પણ મેલડી આવે સાહેબ, સુખ હોય દુઃખ હોય મેલડી આવે આવે ને આવે. મારી રામપરાના ભૂરિયા વડવાળી આવે સાહેબ. આય ભરોસો ન તૂટે એટલે આવે સાહેબ. એટલા માટે કારણ કે અહીં બેઠા પછી તમારો પડકાર રોજ જોવે, બીજું કાંઈ નહીં સાહેબ. રામપરા પ્રોગ્રામ હોય એટલે તમારો પડકારો જોવે. પેમેન્ટ અમે બહાર લઈ લઈએ છીએ 1.5 લાખ રૂપિયા, અહીં નથી લેતા. બહાર જઈને લઈ લઈએ છીએ 1.5 લાખ રૂપિયા કાયદેસર, પણ અહીં નથી લેતા. કારણ કે અહીંયા અમારું હૃદય બેઠું છે સાહેબ, અમારું જે ધબકે છે ને એ બેઠું છે, એની હાટમાં અહીં ધક્કો ખાઈ છે સાહેબ. અને એ માટે ભગવતી મેલડી આવ્યા છે ત્યારે મેલડી ભરોસે ભગવતીને યાદ કરતા અમારો કાના નગા નાગા લખે ભગવતી મેલડી રમે છે ત્યારે સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે. કારણ કે સાહેબ રામપરા મેલડીમાં એ હજી 8 દિન જ છે માંડવો કરીને ગયો, હજી બહુ ઝાઝો સમય નથી ગયો. ગઈ 30 તારીખે જ અહીંયા હતો, 7 તારીખ થઈ, 8મો દિવસ છે. તેથી પેટ ભરીને આનંદ કર્યો હતો. માંડવાના યજમાન ફરતા રહે, માંડવાના યજમાન ફરતા રહે, પણ મારી માં તો એની છે ને સાહેબ, મારી મોહાળુ માતા બેઠી એ તો એની છે. આ ઈ તો ઈ મેલડીએ જે એમનું એનું કર્તવ્ય એમને આપ્યું છે વાળા પરિવારને, બરોબર છે. એના ભાગીનો જે રોટલો છે મેલડી આપ્યો છે, કારણ કે એના વડવાનું જે પુનારત છે ને અત્યારે જે ભૂપત બાપુની બધા બે ટાઈમ ધુકેલીયું ફેરવે છે ને અહીંયા સાહેબ, વંદન છે. બે ટાઈમ એનું ધુકેલિયું એના ટાઈમે ઊભું રહેવું ને બહુ મોટી વાત છે. બે ટાઈમ એના ટાઈમે ઊભું રહેવું ને તો બહુ મોટી વાત છે. વચ્ચે થોડી ઘણી ઘટના એવી બની, ઘણા હા કરવા વાળા સારી વાતો કરી, ન કરવાની મોડી વાતો કરી, બધી બધાની બધાની વાતો આવી, બધાનું સાંભળ્યું. આપણે માણસ હઈ, આપણથી જો મેલડીના નામનો એટલો બધો પાવર છે ને કોક કાંઈક બોલે ને કાનમાં કીડા ખરી જતા છે, તો આ તો આપણી મોટી માં છે, એના કાનમાં નહીં કીડા ખરતા હોય છે. પણ સાહેબ ભરોસો આઈ છે મેલડીના નામનો, કારણ કે મારી તો મોહાળું માતા છે સાહેબ. આ વાળા પરિવારને જે ભરોસો છે ને, હજાર નહીં, 2000 નહીં, લાખ નહીં, કરોડો માણસનો ભરોહો આ મેલડી બેઠી છે. કરોડો માણસનો ભરોહો આ મેલડી બેઠી છે. મજા આવે એમ જેને જ્યાં દોડવું હોય ને દોડી લે. મજા આવે અને જ્યાં જેને જેમ દોડવું એમ દોડી લે. એ 100 મહિના સાતમો મહિનો જવા દે તેથી મારું ભેખનું ધર્મ મારી ભૂરિયા વડવાળી મેલડી નો હોય બાપ. વાહ, કારણ કે સાહેબ આ ઈ માતા છે કે આ પરિવારને દીવ ઉગે ને રાણી શીકો આપે છે. રાણી શીકો બતાવો મને આવ્યા છે ભૂપત બાપુ, એક તાળીથી બતાવો જોરદાર. કારણ કે સાહેબ બે ટાઈમ એનું ધૂપાણું ફરે ને જો આ વાળા પરિવારને કોઈને ભૂખ્યા રહેવા દે તેથી મારી ભેખનું ધર્મ મેલડી નો હોય બાપ. અને કાનો નાગા લખે એટલે આકલો પડકારો હારો જોયો હો સાહેબ. સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, સુખમાં આવે રે મેલડી, દુઃખમાં આવે રે, રામ પર વડલે તિહારે રે જાવે માં, ભૂરિયા વડલે તિહારે રે જાવે માં. આ જય પરમાર, આ વિજયભાઈ ગોલાણીયા, આ પાર્વતી હાલ મેલડી બરોબર બારનો ટકોરો છો, બારનો ટકોરો છો છે. મારી ભૂરિયા વડવાળી મેલડી રમે છે સાહેબ.
એ જોગ માયા મેલડી આવ્યા છે, માવતર આવ્યા છે, હૃદય આવ્યા છે, મારી તો સરકાર આવ્યા છે મેલડી. એટલા માટે મેલડી માં અનેક ભાવ મેલડી પાસે કાલાવાલા કરતા હોય, પણ મેલડી રમે છે એટલે એક પલવાર તાળીનો દાગ, બે હાથ ઊંચા કરી. ટાઈટનો માહોલ છે, મને ખબર છે, પણ મેલડીના નામની તાળી પાડવી છે સાહેબ. ભગવતી મેલડીની યાદ કરતા ખાલી તાળીના દાગે રમાડતા વાળ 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 મારી વેળા. હા મેલડી બાપો બાપો ઓ બાપો, વાળ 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 મારી વેળા વાળ, તાર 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 મારી જ્યોતિ મહેતા. વાળ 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 મારી વેળા વાળ, તાર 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 મારી જ્યોતિ મહેતા. એ તું નહીં તારે તો બીજું કોણ તારશે? એ તારા સિવાય અમને કોણ ઉગારશે? ઉગારશે? વાળ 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 વાળ. આ તાળી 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 તાળી. એ હું નથી ભળતો, મેલડી ભળે હો. વાળ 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 મારી વેળા વાળ, તાર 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 મારી જ્યોતિ મહેતા. આ ગોલાણિયા, આ બાપુ, હા એ રમી લે મારી, રમી લે. બરોબર બારનો ટકોરો છો છે, માતાજી મેલડીની હાજરી થઈ છે ને આટલો બધો માણસનો મેલાવડો જામ્યો છે. આમાં કેટલા મેલડી વાળા બેઠા? હાથ ઊંચો કરો તો બધાય. મન ભરોસો છે મેલડી નામ ઉપર હાથ ઊંચો કરાવું, એક ને 71 બોલું તો મેલડી પૂરું કરાવી, ભરોસો મને છે. એટલા બધા હાથ ઊંચા થયા છે તો બહુ વધારે નહીં, 1 થી 2 મિનિટ મારા માતાજી મેલડીના વધામણા બોલવા છે. એટલા બધા માણસના મલાવડાની મારી પાસે બહુ જાજા નથી કહેતો.
33 નામ ખાલી બોલવા છે, 500 રૂપિયા વાળા 33 જણા ફટોફટ ઉભા થઈને આવો મેલડીને હાજરી. મને કહેતા ભૂલી ગયો કે માતાજી મેલડી ચોપડો લઈને બેઠી જાય. અમારે ઓમ બદ્રીનાથ ટ્રાવેલર્સ સુરત શિહોર 500 રૂપિયા માતાજી મેલડીનું વધાવે. 500 રૂપિયા અમારે જીતુ ભુવા કાજાબદર ભગવતી મેલડીનું વધાવે છે. વધાવો તાળીથી ભલાયું. પ્રદીપસિંહ અનવરસિંહ સરવૈયા પાલીતાણા તથા મુનાભાઈ બારોટ પાલીતાણા તથા પાલીતાણાવાળા તરફથી રામપરાવાળા માતા મેલડીમાનો માંડવો 1001 રૂપિયો આપીને વધાવે છે તથા પૂજારીઓને પેરામણી 501 રૂપિયો રાજુભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો રતનમાને પેરામણી કરાવે છે, 501 રૂપિયો ભાર્ગવભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો ભરતભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો ગૌતમભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો સંજયભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો સુખદેવભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો રઘુભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો ભૂપતભાઈને પેરામણી કરાવે છે, 501 રૂપિયો ગોપાલભાઈને, 501 રૂપિયો જગાભાઈને, 501 રૂપિયો માધુભાઈને, 501 રૂપિયો વિજયભાઈને, 501 રૂપિયો પિયુષભાઈને, 501 રૂપિયો ભરતભાઈને અને 501 રૂપિયો રાહુલભાઈને પેરામણી કરાવે છે. જોરદાર તાળીથી વધાવો મારો બાપ ધર્મા. બોઘાભાઈ ટોડી અમારા બોલ્યા મારા ભેરુબંધ એમના તરફથી 501 રૂપિયા આપી અને ભગવતી મેલડીનું વધાવે. 501 રૂપિયા મારો વિજયભાઈ ગોલાણીયા મારી ભોજાણીની મેલડીનું વધાવે. વધાવો તાળીથી. સુનિલભાઈ દેવસીભાઈ 501 રૂપિયા મેલડીનું વધાવે. રામપરાવાળી મેલડીનું વધાવે. 33 દાણાનો વધાવો મારે બોલવો છે એટલે ફોટો ફટાવી જાઓ. અમારે વિશાલ ભુવાજી જયકાલ ગ્રુપ, વિશાલ ભુવાજી જયકાલ ગ્રુપ તગડી અમારે સુરદાસ દાદાની વાડીવાળી કાળક્યા સુરત 501 રૂપિયા આપીને મારી ભૂરી આવડવાળી મેલડીનો માંડવો વધાવે ને સુરદાસ દાદાની કાળક્યાનો વધાવે. તાળીથી વધાવો. ધોળા કુવાના મેલડીમાં નામ પર 501 રૂપિયો મેલડીમાં વધાવે. દીપકભાઈ મારવાડી 501 રૂપિયો મેલડીમાં વધાવે છે. વધાવો તાળી. પાર્થભાઈ વાળા 501 રૂપિયો મેલડીમાં વધાવે છે. વધાવો તાળીથી. ભાઈ અહીંયા થોડોક હાલીએ કે એવો માર્ગ રાખજો ખુલ્લો, સેવા કરશો એ મેલડી સોપડે લખશે. થોડાક હાલીને અહીં સુધી આવી કે એવો માર્ગ ખુલ્લો રખાવો ભાઈ.